રાજકોટમાં કોઠી કમ્પાઉન્ડમાં આવેલ કોટેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ છે. અહીં જે ભગવાન શિવ બિરાજમાન થયા છે તે ખેતરમાંથી મળ્યા છે. આજથી પાંચસો વર્ષ પહેલા એક શિવભક્તને ભગવાન શિવજી સ્વપ્નમાં આવ્યા હતા અને કહ્યું હતું કે હું અહીં બેઠો છું, તું મને અહીં ખોદકામ કરીશ તો શિવલિંગ મળશે અને મારી પૂજા કરવાનું શરૂ કર. બીજા દિવસે શિવભક્ત ગામના લોકોને વાત કરી અને ખોદકામ શરૂ કર્યું તો અહીં એક શિવલિંગ મળ્યું. લોકોએ પૂજા કરવાનું શરૂ કર્યું. આ સમય અંગ્રેજોનું શાસન હતું. કોઠી કમ્પાઉન્ડમાં એમની ઓફિસ આવેલી હતી. તેમણે મંદિર તોડવા માટેનો આદેશ આપ્યો અને બે ત્રણ મજૂરોને મોકલ્યા. જેવો મજૂરે મંદિર તોડવા માટે કુહાડીનો ઘા કર્યો, શિવલિંગમાંથી લોહીનો ફુવારો ફૂટ્યો. આથી અંગ્રેજોને પણ અહેસાસ થયો કે અહીં કોઈ ચમત્કારિક શક્તિ છે. આથી તેને પોતાના હથિયાર હેઠા મૂકી દીધા અને પૂજાપાઠ કરવાની મંજૂરી આપી. હાલમાં અહીં તમામ પ્રકારની સુવિધાવાળું મંદિર છે.